અને આ
તો આ તરફ આપણે વાત કરીએ હવે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના લીંબડીમાં સસ્તા અનાજની દુકાનદારોને ધમકીઓ આપી અને અનાજ મફત માંગતા ઘંટીના સંચાલક સામે મામલતદારને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. લીંબડી શહેરમાં સસ્તા અનાજના પરવાનેદારો પાસે એક ઘંટીનો સંચાલક પોતે ખોટી અરજીઓ કરી અને તમને ફસાવી દઈશ તે પ્રકારની ધમકીઓ આપી અને અનાજ મફત લઈ જતા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. જણાવી દઈએ કે આ ઘંટીનો સંચાલક દિવાવરસિંહ જાદવ દરેક દુકાનદાર પાસે પહોંચી અને તમે ખોટું કરો છો તેમ કહી અને ખોટી અરજીઓમાં મામલતદાર અને પુરવઠા વિભાગમાં કરતો હતો અને દુકાનદારને ધમકાવી મફત ઘઉં ચોખા મફત માંગતો હતો અને જેથી લીંબડી સસ્તા અનાજના દુકાનદાર જે છે એસોસિએશને લીંબડી મામલતદારને આવેદનપત્ર આપી અને યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી છે.
મારું નામ અબ્દુલ કરીમ ઉસ્માનભાઈ, સસ્તા અનાજના પરવાનાદાર, લીંબડી સિટી. આજે જે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, અમુક માણસો જે દુકાને આવીને હેરાન કરતા હતા એના માટે આવેદનપત્ર આપ્યું છે અને આવા અસામાજિક તત્વોથી અમારે હેરાન કરે છે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
શું હેરાનગતિ કરતા?
એની કાર્યવાહી એ આવીને બધી વસ્તુ માગે, ઘઉં માગે અને અમારા એક દુકાનવાળાને વિકલાંગ છે છતાં એને હેરાન કરતા હતા, એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે.
હમ.
તો આ